જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આ છે બગદાણા ધામ અને ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો બધા મિત્રો આમ જોડાઈ જાય, પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આજના ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો બધા મિત્રો ઝડપથી જોડાઈ જાય, પછી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો કે આ ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. કૌશિકભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો ધીમે ધીમે બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો ધીમે ધીમે બધા મિત્રો જોડાવા લાગ્યા છે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. અને અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, તો આજના લાઈવ દર્શન કરી શકો છો. આજે બિલકુલ ટ્રાફિક નથી, રોજ કરતાં સાવ ઓછું ટ્રાફિક છે. અને નવા મિત્રો જે જોડાય છે એને જણાવવાનું કે આપણી ચેનલમાં જે મિત્રો નવા જોડાય છે એ લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગ્યા અને સાંજે આઠ વાગ્યા રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. બાપાના નવા વીડિયો મૂકીએ છીએ, નવા સ્ટેટસ મૂકીએ છીએ મિત્રો. તો આજના બગદાણા ધામના લાઈવ દર્શન મિત્રો. તો નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે જે પહેલી વાર લાઈવમાં જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને લાઈક પણ કરી શકો છો, કમેન્ટ પણ કરી શકો છો નવા મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન ફરી એકવાર જણાવી દઉં કે જે નવા મિત્રો લાઈવમાં જોડાના ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં મિત્રો. ચાલો હવે અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈએ. તો લાઈવમાં બન્યા રહીજો. અહીંથી આપણે ધીમે ધીમે છે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ગઢના પણ દર્શન કરાવીશું મિત્રો. તો આ જોઈશું મિત્રો, તો સમાધિ મંદિર છે, સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો.
હરસુખભાઈ બાપસ્તરામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. અને ફરી એકવાર જણાવી દઉં નવા મિત્રોને કે જ્યાં નવા મિત્રો છે એ બે આપણી સાથે જે નવા મિત્રો જોડાણા એને જણાવો કે પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો ચેનલમાં, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે અને તમને નોટિફિકેશન મળી રહે. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો કરી શકો છો. અને અહીંયાથી આપણે હવે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે પછી આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો સામે જોઈ શકો મિત્રો કે ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. અને નવા મિત્રોને જણાવી દઉં કે જે ચેનલમાં પહેલી વાર હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ભાવના પરમાર, જય જય હિન્દ, જય શ્રી રામ, બાપા સીતારામ. અને જે લોકો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. પછી આપણે કાંતિભાઈ પટેલ બાપા સીતારામ, તો અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છીએ મિત્રો. અને અહીંયાથી આપણે વડલાના પણ દર્શન કરાવીશું હમણાં નજીકથી. તો આજના લાઈવ દર્શન મિત્રો, ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને જણાવો કે જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ, જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. પછી આપણે વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. બાપાના નવા વીડિયો પણ આપણે મૂકીએ છીએ, નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ એમના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરી શકો છો મિત્રો તમે.
પ્રભુ કે સિંધુ કહી પદ પ્રભુ કે શંભુનાથ સબ અવગુણ
તો ધ્યાન મંદિરના સાવ નજીકથી દર્શન મિત્રો જોઈ શકો છો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો થોડીક ટ્રાફિક છે, ટ્રાફિક થોડીક ઓછી થઈ જાય પછી આપણે વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. અને નવા મિત્રો હોય એને ફરી એકવાર જણાવી દે કે ચેનલમાં તમે પહેલી વાર જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ, પરંતુ કોઈ કારણોસર વહેલા મોડું થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના અને વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો તમને. તો મિત્રો વડમાં ધ્યાનથી જોઈશે તમને તો તમને બાપાના દર્શન થશે મિત્રો. અહીંયા મિત્રો ધ્યાનથી જોઈશે તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અને આજના લાઈવ દર્શન વડમાં જોશે મિત્રો તો તમને બાપા ધ્યાન મંદિરની પાછળ વડ છે, વડમાં તો મિત્રો જોશે તો તમને બાપાના દર્શન થશે. અને નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં. જે મિત્રો નવા જોડાના છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, એક એક લાઇક કરી દે અને કોમેન્ટમાં બાબા સીતારામ લખી દેજો મિત્રો, જેથી કરી રોજ તમારે લાઈવ દર્શન થઈ શકે.
નાથ નીલનલ કપિ દાઈ
ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
પરસ કે
આ છે બાપાના વડલો, અહીંથી જોશે મિત્રો તમે નીચેથી તો ચેક ઉપર સુધી જોશે તો તમને બાપાના ઘણી બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ બાપાના દર્શન થશે. તો હવે ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ફરી એકવાર જણાવી દઈએ કે જે નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ જિગ્નેશભાઈ. ચાલો તો બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મિત્રો મંદિર જોશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજના લાઈવ દર્શન તો ધીમે ધીમે રોજ ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાય છે, તો તમને ખૂબ ખૂબ આભાર. અને આપણે રોજ નવા નવા વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો, તો આપણી ચેનલમાં જઈને એકવાર ચેનલની મુલાકાત લઈ શકો છો. અને બાપાના તો રોજ આપણે બે ત્રણ સ્ટેટસ તો હોય જ છે, રસોડાના રસોડા વિભાગના આપણે એક બે સ્ટેટસ તો રોજ મૂકીએ જ છીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના.
શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ.
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. અને ફરી એકવાર જણાવી દઈએ મિત્રો કે જે મિત્રો નવા જોડાણા છે લાઈવમાં અને પહેલી વાર લાઈવમાં જોડાણા તે મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ બાપાના લાઈવ દર્શન થઈ શકે, ઘરે બેસીને દર્શન થઈ શકે, સવારે દર્શન થઈ શકે અને સાંજે પણ દર્શન થઈ શકે. અને બાપાના જે આપણે નવા સ્ટેટસ મૂકીએ છીએ, જે બાપાના નવા વીડિયો મૂકીએ છીએ, એ તમે ઘરે બેસીને જોઈ શકો. તો ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે રાત આપણે સવારે કે સાંજે આ લાઈવ મૂકવામાં. તો આજનું લાઈવ મિત્રો એટલે સુધી રાખીએ. લાઈવમાં જણાવવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સાંજે આપણે આઠ અથવા તો સવા આઠે લાઈવમાં મળીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. જિગ્નેશ દરજી બાપા સીતારામ અંજારથી, તો બહુ લેટ લાઈવમાં જોડાના છે. અત્યારે આપણું લાઈવ પૂરું થઈ ગયું છે. ફરી એકવાર નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને રોજ લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ.
રામ.